આ ત્રણ વાતો પતિ પત્ની વચ્ચે જ રાખવી, સ્ત્રી અને પુરુષે હંમેશા છુપાવવી. Chanakya નીતિમાં તેમણે સ્ત્રી પુરુષ વચ્ચેના સંબંધ અને તેમના ગુણોનો પણ ઉલ્લેખ છે. આચાર્યોએ માણસને દરેક પરિસ્થિતિનો સામનો કરવાની ચેતવણી આપી છે. આચાર્ય ચાણક્યએ સ્ત્રી અને પુરુષ વિશે કેટલીક વાતો કહી છે. ભારતના ઇતિહાસમાં રાજનીતિજ્ઞ અને અર્થશાસ્ત્રી તરીકે જાણીતા થયેલા આચાર્ય ચાણક્ય એક મહાન વિદ્વાન હતા. તેઓ અર્થશાસ્ત્રના મહાન વિદ્વાન ગણાય છે. તેમણે અર્થશાસ્ત્ર, નાટ્યશાસ્ત્ર સહિત અનેક પુસ્તકોની રચના કરી હતી. તેમણે તેમના પુસ્તક ચાણક્ય નીતિમાં જીવન સંબંધિત તમામ બાબતો વિશે વાત કરી છે. Chanakya નીતિમાં તેમણે સ્ત્રી પુરુષ વચ્ચેના સંબંધ અને તેમના ગુણોનો પણ ઉલ્લેખ છે. આચાર્યોએ માણસને દરેક પરિસ્થિતિનો સામનો કરવાની ચેતવણી આપી છે. આચાર્ય ચાણક્યએ સ્ત્રી અને પુરુષ વિશે કેટલીક વાતો કહી છે. જેમ કે પુરુષો અને સ્ત્રીઓએ ક્યારેય પણ અમુક રહસ્યો કોઈને ન જણાવવું જોઈએ, નહીં તો ભવિષ્યમાં સમસ્યા થઈ શકે છે. ચાલો જાણીએ કે આ મામલે આચાર્ય ચાણક્યએ શું કહ્યું છે. સ્ત્રી પુરુષે આ બાબતો ગુપ્ત રાખવી જોઈએ. 1. ચારિત્ર્ય. આચાર્ય ચાણક્યના મતે લગ્ન પછી સ્ત્રી પુરુષોએ એકબીજાનું સન્માન કરવું જોઈએ. એકબીજાની ભૂલો તરફ ધ્યાન દોરવાનું ઓછું કરવું જોઈએ. એકબીજાની ખામીઓ સ્વીકારી અને સુધારી લેવી જોઈએ. આ સાથે પરિવારમાં થતા ઝઘડાઓને પણ પોતાની વચ્ચે ઉકેલવા જોઈએ. આ સાથે જો કોઈ પુરુષ અથવા સ્ત્રી ઘરની બાબતો વિશે કોઈ બહારની વ્યક્તિને કહે છે તો તેની ખરાબ અસર પડી શકે છે અને વૈવાહિક જીવનમાં સમસ્યા ઊભી થઈ શકે છે. કારણ કે તમે જે વ્યક્તિને આ વસ્તુઓ કહો છો તે હંમેશા તમારા દુઃખમાં ભાગ લેશે નહીં. જ્યારે સમય આવશે ત્યારે તે તમારી મજાક કરવામાં પણ અચકાશે નહીં. 2. અપમાન. આચાર્ય ચાણક્યના મતે જો તમારું અપમાન થયું હોય અથવા દુઃખ થયું હોય તો કોઈને ન જણાવો. કારણ કે તમે જેને આ વાત કહેવા જઈ રહ્યા છો તે વ્યક્તિ તેના પર હસી શકે છે, તમને સાંભળવા કરતાં અલગ રીતે વિચારતો હોઈ શકે છે. પતિ પત્ની વચ્ચેની આવી બાબત છુપાવવી જોઈએ. તેથી તમારી સાથે થયેલા અપમાન વિશે કોઈને કહો નહીં. 3. નાણાકીય નુકસાન. આચાર્ય ચાણક્ય અનુસાર જો તમને આર્થિક નુકસાન થયું હોય તો તેને ક્યારે કોઈની સામે વ્યક્ત ન કરો. કારણ કે અન્ય લોકો તમારી સામે ભલે નુકસાન અંગે દુઃખ વ્યક્ત કરશે પરંતુ વાસ્તવમાં ખુશ થશે અને તે લોકો તમારી પાછળ નિંદા કરશે. તેનાથી સમાજમાં તમારું સન્માન પણ ઓછું થાય છે.
આ નાણાકીય નુકસાનનું કારણ પણ કોઈને કહેશો નહીં, નહીંતર લોકો તમને દૂર કરી શકે છે.